અ, ગઈકાલે ધનતેરસનો દિવસ હતો. તમામ લોકોને ધનતેરસની અને નવા તહેવારોની, દિવાળી, બેસતું વર એડવાન્સમાં બધાને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે અ, આજે આ બેડા ગામ કે જ- જોગમાયા માતાનું અહીંયા પવિત્ર મંદિર ધામ છે, વૃક્ષારોપણ મોટા પ્રમાણમાં કર્યું છે અને સૌથી સારી બાબત આ ગામ માટે અભિનંદનને પાત્ર એ છે કે દર વર્ષે કાળી ચૌદસના દિવસે આખું ગામ સાથે મળીને અહીં માતાજીના દર્શન કરે છે, તમામ સમાજો સાથે મળીને અહીં જમે છે. આજના દિવસે બેડા ગામમાં પોતાના ઘરે કોઈ જમવાનું બનાવતું નથી અને આ ગામ તમામ સમાજોનું હોવા છતાં એક સાથે જમીને ભાઈચારાની ભાવના અને ઊંચ નીચના ભેદભાવ મટાડવા માટેનું કામ આ બેડા ગામે કર્યું છે. એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. અને આ ગામના ઉપરથી બીજા ગામોએ પણ પ્રેરણા લેવી પડે કે વર્ષમાં કોઈ એવું ગામનું ધાર્મિક સ્થાન હોય ત્યાં સાથે મળીને આખું ગામ સર્વ સમાજ સાથે મળીને જમે તો એ ભાઈચારાની ભાવના, સમરસતા અને આવનાર પેઢીને એક સંપની ભાવના માટેનો સંદેશો અપાય. એટલે આ બેડા ગામ એ એ પૈકીનું ગામ છે. અ, એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. વિકાસના કામોમાં અહીંયા જે માગણી હતી, હું ધારાસભ્ય હતી એ ટાઈમે પણ અને અત્યારે પણ, શેડ જમવા માટેનો હોય, વૃક્ષારોપણ હોય, અહીંયા રોડની વાત હોય, પેવર બ્લોકની વાત હોય, તો જે પણ અહીં માગણી હતી એ પૂરી કરવા માટેના પ્રયત્નો કર્યા છે. અને આવનાર સમયમાં પણ આ ગામમાં જે પણ નાના મોટા કામો માટેની જરૂર હશે એમાં મદદ કરીશું. ફરી આ ગામને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.